થઈ છે સોળ ફેબ્રુઆરી અને વાર થયો છે સોમવાર. આજના દિવસે આપણે હવામાન સમાચાર જાણીએ તો ગુજરાત રાજ્ય ઉપર એક પાકિસ્તાન તરફથી આવનારી એક મોટી સિસ્ટમની અસર છે જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને અત્યારે કચ્છ લાગુના વિસ્તાર અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે જિલ્લાઓની અંદર આવતીકાલથી એટલે કે સત્તર ફેબ્રુઆરીથી હવામાનની અંદર મોટો પલટો આવવાની શક્યતા રહેલી છે. તમે જોઈ શકો છો તો આજે મોડી સાંજ સુધીમાં હવામાનની અંદર મોટો ફેરફાર થશે, પલટો આવવાની શક્યતા સો ટકા દર્શાવવામાં આવી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. વિવિધ મોડલોના ભાગરૂપે આપણે જ્યારે પણ આગાહી મેળવતા હોઈએ છીએ ત્યારે મિત્રો તમને અવારનવાર આઇકોન મોડલના જે માધ્યમથી ગુજરાત રાજ્યનું જે હવામાન છે એના વિશેની આગાહી છે દર્શાવવાની કોશિશ કરીએ. હવે મિત્રો તમને જણાવી દઈએ તો એક લો પ્રેશર સિસ્ટમ છે કરાચીના દરિયામાં બની છે અને આ લો પ્રેશર સિસ્ટમ અત્યારે કરાચીના દરિયામાંથી ફરી વખત યુટર્ન મારી અને અરબ સાગરમાં જશે.